નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Samajik vigyan પાઠ 2 ભારતમાં બ્રિટિશ શાસન. પાઠ 2 ભારતમાં બ્રિટિશ શાસન. પ્રશ્ન 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? જવાબ ડી મીર કાસિમને. 2. નીચેના પૈકી કોણે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી? જવાબ સી મુગલ બાદશાહ શાહ આલમે. 3. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? જવાબ બી લોર્ડ કોર્નવોલિસે. 4. કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? જવાબ બી કાયમી જમાબંધીને કારણે. 5. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? જવાબ ડી થોમસ મુનરો. 6. ઈસવીસન 1820માં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? જવાબ ડી મુંબઈ અને મદ્રાસમાં. 7. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? જવાબ સી મુખીને. 8. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? જવાબ ડી હોલ્ટ મેકેન્જીએ. 9. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં ખેતીનું જવાબમાં એ વ્યાપારીકરણ કર્યું. 10. ગળીનો છોડ કયા પ્રદેશમાં થાય છે? જવાબ સી ગરમ પ્રદેશમાં. 11. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? જવાબ બી 2. 12. ઈસવીસન 1790માં સુધી ભારત યુરોપીય દેશો ગળીનો પુરવઠો કયા દેશોમાંથી મેળવતા હતા? જવાબ સી કેરેબિયન દેશોમાંથી. 13. ગળીના ઉત્પાદનની raiyati pratha કોને વધુ લાભદાયક હતી? જવાબ ડી ગળીના કારખાનેદારોને. 14. ગળી ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? જવાબ બી પૂર્વ ભારતનો. 15. કપાસ ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? જવાબ એ પશ્ચિમ ભારતનો. 16. 19મી સદીમાં ભારતમાં રહેતા જનજાતિઓના સમૂહોમાં કયા એક સમૂહનો સમાવેશ થતો નથી? જવાબ ડી વાંસફોડા. 17. સંથાલ જાતિના આદિવાસી સમૂહો વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? જવાબ સી હજારીબાગની આસપાસ. 18. છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? જવાબ બી munda. 19. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? જવાબ સી સંથાલ. 20. મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? જવાબ સી ખોંડ.
21. ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં હતો? જવાબ ડી છોટા નાગપુર. 22. બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? જવાબ સી સફેદ રંગનો. 23. આદિવાસીઓ કોના નેતૃત્વમાં munda રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? જવાબ એ બિરસા મુંડાના. પ્રશ્ન 2. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. મુઘલ બાદશાહે 12 ઓગસ્ટ ખાલી જગ્યામાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી. તો જવાબમાં આવશે 1765. 2. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતમાં ખાલી જગ્યા નામની જમીન મહેસૂલ પદ્ધતિ દાખલ કરી હતી. તો જવાબમાં આવશે કાયમી જમાબંધી. 3. કાયમી જમાબંધીને કારણે અન્નભંડાર તરીકે ઓળખાતું ખાલી જગ્યા કંગાળ બન્યું. તો જવાબમાં આવશે બંગાળ. 4. ખાલી જગ્યા પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. તો જવાબમાં આવશે રૈયતવારી. 5. british મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ થયો હતો. તો જવાબમાં આવશે મહાલ. 6. 19મી સદીના અંત સુધીમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળમાં ઉત્પાદિત કાચા ખાલી જગ્યા ઉપર પોતાની સત્તા સ્થાપી દીધી. તો જવાબમાં આવશે રેશમ. 7. અંગ્રેજ કંપનીએ ભારતમાં પોતાની સત્તા હેઠળના પ્રદેશોમાં ખાલી જગ્યાને વસાવી ગળીનું ઉત્પાદન વધાર્યું. તો જવાબમાં આવશે યુરોપિયોના. 8. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં ગળીનો કાચો માલ કારખાનામાં મોકલવામાં આવતો હતો. તો જવાબમાં આવશે નીજ. 9. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં તૈયાર ગળીને બાંધ્યા ભાવે કારખાનેદારને વેચવામાં આવતી હતી. તો જવાબમાં આવશે રૈયતી. 10. ગળીનું મોટાભાગનું ઉત્પાદન ખાલી જગ્યા પ્રથાથી થતું હતું. તો જવાબમાં આવશે રૈયતી. 11. ભારતના કાચા માલને કારણે ઇંગ્લેન્ડના ખાલી જગ્યા સમૃદ્ધ બનતા હતા. તો જવાબમાં આવશે ઉદ્યોગો. 12. સંથાલ જાતિના આદિવાસીઓ ખાલી જગ્યાના કીડા ઉછેરતા હતા. તો જવાબમાં આવશે રેશમ. 13. ખાલી જગ્યા જાતિના આદિવાસીઓ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકઠી કરવાનો વ્યવસાય કરતા હતા. તો જવાબમાં આવશે munda. 14. મધ્ય ભારતમાં ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. તો જવાબમાં આવશે ખોડ. 15. કાશ્મીરમાં ખાલી જગ્યા નામનો આદિવાસી સમુદાય રહેતો હતો. તો જવાબમાં આવશે બકરબાલ. 16. ખાલી જગ્યા જનજાતિના લોકો કપડાં વણવાનો અને ચામડા કમાવવાનો વ્યવસાય કરતા હતા. તો જવાબમાં આવશે ખોંડ. 17. કેટલાક આદિવાસી સમૂહ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરીને ખાલી જગ્યાએ ખેતી કરતા હતા. તો જવાબમાં આવશે સ્થળાંતરીય. 18. ઈસવીસન 1895માં ખાલી જગ્યાએ ઉલગુલાન ચળવળનું નેતૃત્વ લીધું હતું. તો જવાબમાં આવશે birasa munda. 19. 19મી સદી પહેલા ઘણા જનજાતિઓના સમૂહો ખાલી જગ્યાએ ખેતી કરતા હતા. તો જવાબમાં આવશે સ્થાયી.
20. અંગ્રેજોને ભય લાગ્યો કે બિરસાના નેતૃત્વમાં જનજાતિઓ ખાલી જગ્યા સ્થાપિત કરી દેશે. તો જવાબમાં આવશે munda રાજ. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી. તો જવાબમાં આવશે સાચું. 2. કાયમી જમાબંધીમાં નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડ્યું. તો જવાબમાં આવશે સાચું. 3. કાયમી જમાબંધી જમીનદારોની તરફેણ કરતી હતી. તો જવાબમાં આવશે સાચું. 4. કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતના ઘણા વિદ્રોહો થયા. તો જવાબમાં આવશે સાચું. 5. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા હોલ્ટ મેકેન્ઝી હતા. તો જવાબમાં આવશે ખોટું. 6. રૈયતવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. તો જવાબમાં આવશે સાચું. 7. રૈયતવારી પદ્ધતિને લીધે ખેડૂતને સારો ફાયદો થયો હતો. તો જવાબમાં આવશે ખોટું. 8. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું. તો જવાબમાં આવશે સાચું. 9. નીચ પ્રથામાં ખેડૂતો ગળીનું ઉત્પાદન પોતાના જ બળદ, હળ અને ઓજારો વડે કરતા હતા. તો જવાબમાં આવશે સાચું. 10. gadi એ પશ્ચિમ ભારતનો મહત્વનો પાક છે, જ્યારે કપાસ એ પૂર્વ ભારતનો મહત્વનો પાક છે. તો જવાબમાં આવશે ખોટું.
11. સંથાલ જાતિના આદિવાસી સમૂહો હજારીબાગની આસપાસ રહેતા હતા. જવાબ સાચો. 12. ખોંડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાસના ફૂલો તેના કારીગરોને વેચતા હતા. જવાબ સાચો. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા જોડો. 1. શાહ આલમ બીજો. જવાબ 2. મુગલ બાદશાહ. 2. લોર્ડ કોર્નવોલિસ. જવાબ 5. કાયમી જમાબંધી. 3. થોમસ મુનરો. જવાબ 4. રૈયતવારી પદ્ધતિ. 4. હોલ્ટ મેકેન્ઝી. જવાબ 1. મહાલવારી પદ્ધતિ.
પ્રશ્ન 2. 1. ગવર્નર જનરલ. તો જવાબમાં આવશે 3. લોર્ડ કોર્નવોલિસ. 2. ગવર્નર. તો જવાબમાં આવશે 4. થોમસ મુનરો. 3. અંગ્રેજ અધિકારી. તો જવાબમાં આવશે 1. હોલ્ટ મેકેન્ઝી. 4. બંગાળનો નવાબ. જવાબમાં આવશે 2. મીર કાસિમ. 3. 1. ગોંડ. તો જવાબમાં આવશે 2. મધ્ય ભારત. 2. લબાડિયા. તો જવાબમાં આવશે 3. આંધ્રપ્રદેશ. 3. વનગુજ્જર. તો જવાબમાં આવશે 5. પંજાબનો પહાડી પ્રદેશ. 4. બકરવાલ. તો જવાબમાં આવશે 1. કાશ્મીર.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. મીર જાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? જવાબ: મીર જાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. 2. બંગાળના નવાબ મીર કાસિમને અંગ્રેજો સાથે કઈ બાબતમાં અણબનાવ થયો? જવાબ: બંગાળના નવાબ મીર કાસિમના શાસન દરમિયાન બંગાળમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં મીર કાસિમને અંગ્રેજો સાથે અણબનાવ થયો. 3. ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા ક્યારે શરૂ થઈ? જવાબ: 12 ઓગસ્ટ 1765ના રોજ મોગલ બાદશાહે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા આપી. એ સાથે જ ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા શરૂ થઈ. આ સત્તાથી અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના માલિક બન્યા. 4. ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી? જવાબ: ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી. 5. કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોની બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી? જવાબ: ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી. 6. કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ? જવાબ: કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો. 7. કાયમી જમાબંધીનું શું પરિણામ આવ્યું? જવાબ: કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતના અનેક વિદ્રોહો થયા. અન્નભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બની ગયું. 8. રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? જવાબ: રૈયતવારી પદ્ધતિના પ્રણેતા ચેન્નઈના ગવર્નર થોમસ મુનરો હતા. 9. રૈયતવારી પદ્ધતિ ક્યારે અને ક્યાં દાખલ કરવામાં આવી હતી? જવાબ: રૈયતવારી પદ્ધતિ ઈસવીસન 1820માં મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં દાખલ કરવામાં આવી હતી. 10. રૈયતવારી પદ્ધતિમાં મુખ્ય કઈ જોગવાઈ કરવામાં આવી હતી? જવાબ: રૈયતવારી પદ્ધતિમાં મુખ્ય આ જોગવાઈ કરવામાં આવી હતી. જમીન ખેડનારને ખેડૂતને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો અને તેણે સરકારની શરત મુજબ સરકારને મહેસૂલ ચૂકવવાનું હતું. 11. મહાલવારી પદ્ધતિ ક્યારે કોણે દાખલ કરી હતી? જવાબ: મહાલવારી પદ્ધતિ ઈસવીસન 1822માં ફોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ દાખલ કરી હતી. 12. ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ક્યાં થયો હતો? જવાબ: ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશમાં થયો હતો. 13. મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ શું હતો? જવાબ: મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ ખેડૂતનું ખેતર નહીં પણ સમગ્ર ગ્રામ કે ગ્રામની જમીનનો સમૂહ હતો.
14. અંગ્રેજોએ ભારતની જમીન વ્યવસ્થામાં કરેલ મૂળભૂત ફેરફારોનું શું પરિણામ આવ્યું? જવાબ: અંગ્રેજોએ ભારતની જમીન વ્યવસ્થામાં કરેલ મૂળભૂત ફેરફારોને પરિણામે ભારતના ગામડાની સ્થિરતા, સ્વાયત્તતા, સ્વતંત્રતા અને સાતત્ય છિન્નભિન્ન થયા. 15. અંગ્રેજોએ કયા કયા પાકોનું વ્યાપારીકરણ કર્યું? જવાબ: અંગ્રેજોએ મુખ્યત્વે ગરી, કપાસ, કાચું રેશમ, અફીણ, મરી વગેરે પાકોનું વ્યાપારીકરણ કર્યું. 16. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશોમાંથી આવતું હતું? જવાબ: 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું. 17. ભારતની ગરીની વિશેષતા શી હતી? જવાબ: ભારતની ગરીની વિશેષતા એ હતી કે સુતરાઉ કાપડ ઉપર તેનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. એવો રંગ બીજી કોઈ ગરીથી ઉપસતો ન હતો. 18. નીજ પ્રથામાં ગરીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? જવાબ: નીજ પ્રથામાં ગરીનું ઉત્પાદન કરવા ખેડૂતો પોતાના જ હળ, બળદો અને ઓજારોનો ઉપયોગ કરતા અને ગરીનો પાક તૈયાર થાય ત્યારે તેને કાપીને સીધો કારખાનામાં મોકલતા. 19. રૈયતી પ્રથામાં ગરીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? જવાબ: રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગરીનું ઉત્પાદન કરતો અને ગરી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. આ પ્રથામાં કારખાનેદાર ખેડૂતને લોન આપતો હતો. 20. 19મી સદીમાં ભારતમાં કઈ કઈ જનજાતિના સમૂહો રહેતા હતા? જવાબ: 19મી સદીમાં ભારતમાં ખોંડ, સંથાલ, munda, કોયા, કોલ, ગોંડ, ભીલ, વનગુજ્જર, લબાડિયા, ગદ્દી, બકરવાલ વગેરે જનજાતિના સમૂહો રહેતા હતા. 21. birasa munda નો જન્મ ક્યારે થયો હતો? તેના માતા પિતાના નામ શા હતા? જવાબ: birasa munda નો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેની માતાનું નામ કરમી મુંડાઈના અને પિતાનું નામ સુગના munda હતું. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. જવાબ: કાયમી જમાબંધીની જોગવાઈઓ. 1. જમીનદારને જમીનની માલિકીના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. 2. જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ અંગ્રેજ કંપનીને જમા કરાવવાના હતા અને 10મો ભાગ તેને મહેનતાણાના પેટે પોતાની પાસે રાખવાનો હતો. સ્થળાંતરીય ખેતી કોને કહેવામાં આવતી? જવાબ: ગીચ જંગલોના પ્રદેશમાં સ્થળાંતરીય ખેતી કરવામાં આવે છે. કેટલાક આદિવાસી સમૂહો સૂર્યનો તડકો જમીન પર પડે તે માટે જંગલોના વૃક્ષોને અડધેથી કાપતા. તેઓ જમીન પરનું ઘાસ કાપીને ખેતી માટે જમીન ખુલ્લી કરતા. એ પછી કાપેલા વૃક્ષો અને ઘાસને સળગાવી તેની રાખને જમીનમાં ભેળવી દેતા અને એ જમીનમાં ખેતી કરતા.
રાખમાં પોટાશનું તત્વ હોવાથી જમીન ફળદ્રુપ બનતી. એક વખત ઉત્પાદન લીધા પછી જમીનની ફળદ્રુપતા ઘટતા તેઓ તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરતા અને એ જ પદ્ધતિથી ત્યાં ફરીથી ખેતી કરતા. આ પ્રકારની ખેતીને સ્થળાંતરીય ખેતી કહેવામાં આવતી. પ્રશ્ન 3. કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું? જવાબ: કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ન થાય, ખેડૂતે નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તેથી જમીનદાર તેમના પર જોર જુલમ કરીને મહેસૂલ વસૂલ કરતો. આ રીતે કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું. ખરેખર આ પદ્ધતિ ખેડૂતો માટે શાપરૂપ નીવડી હતી. 4. યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી હતી? જવાબ: ગળી સુતરાઉ કાપડના રંગકામમાં વપરાતી હતી. ભારતની ગળીનો રંગ ચમકતો હોય તેમ સુતરાઉ કાપડ પર ઉપસતો હતો. ઈસવીસન 1790 સુધી યુરોપના દેશો ગળી કેરેબિયન દેશોમાંથી મંગાવતા હતા. સમય જતાં કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવા લાગ્યું. તેથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી હતી. પ્રશ્ન 7. નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. 1. એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. જવાબ: જમીનદારે તેમના ખેડૂતો પાસેથી કેટલુંક જમીન મહેસૂલ લેવું તે કાયમી જમાબંધીમાં નક્કી કરવામાં આવ્યું નહોતું. આથી ઉત્પાદન થાય કે ન થાય તો પણ ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલ મહેસૂલ તેને આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ વરસાવીને મહેસૂલ વસૂલ કરતો. કાયમી જમાબંધીને કારણે ખેડૂતોનું ભારે શોષણ થયું. જમીનદારોએ ખેડૂતોની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. અંગ્રેજ સરકારે ખેડૂત કે તેની ખેતીનો વિકાસ થાય એવા કોઈ પગલાં ભર્યા નહીં. બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. આથી એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. 5. અંગ્રેજ સરકારે બિરસા મુંડાની ધરપકડ કરી. જવાબ: બિરસાએ જન આંદોલન દરમિયાન munda જનજાતિના લોકોને તેમના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવન જીવવા હાકલ કરી. બિરસાની દરેક વાત munda જનજાતિના લોકો સારી રીતે માનતા હતા. તેથી અંગ્રેજ સરકારને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં છોટા નાગપુરના વિસ્તારમાં munda રાજની સ્થાપના કરી દેશે. બિરસાના જન આંદોલનનો વ્યાપ વધતા સરકારના રાજ્ય વહીવટમાં અડચણરૂપ બનવાનો ખોટો આરોપ મૂકી અંગ્રેજોએ ઈસવીસન 1895માં બિરસા મુંડાની ધરપકડ કરી.
પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો. 1. કાયમી જમાબંધી. જવાબ: ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના શાસન દરમિયાન ભારતમાં ઈસવીસન 1793માં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. કાયમી જમાબંધી અનુસાર 1. જમીનદારને જમીનની માલિકીનો અને જમીન મહેસૂલ વસૂલ કરવાનો હક આપવામાં આવ્યો. જમીનદારે અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. 2. જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા અને 10મો ભાગ મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કાયમી જમાબંધીમાં ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો, કેમ કે જમીનદારે દર વર્ષે નિશ્ચિત કરાર મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી હતી. આમ છતાં કાયમી જમાબંધી જમીનદારોની તરફદારી કરતી હતી. શરૂઆતમાં જમીનદારોએ થોડું સહન કરીને નક્કી કર્યા મુજબનું મહેસૂલ સરકારને આપ્યું. જે જમીનદારો મહેસૂલ ભરી ન શક્યા તેમની જમીન સરકારે જપ્ત કરી. સમય જતાં જમીનદારો જમીન ખરીદવા લાગ્યા. પરિણામે ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. સરકારે ખેતી અને ખેડૂતના વિકાસમાં કોઈ રસ ન દાખવ્યો. આમ કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થયું. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. ખેડૂતોના ભારે અસંતોષને કારણે બંગાળમાં ખેડૂતોએ વિદ્રોહો કર્યા. 2. birasa munda. જવાબ: birasa munda જનજાતિના સમાજના ઉત્કર્ષ માટે રચાયેલી ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતાનું નામ સુગના munda અને માતાનું નામ કરસમી મુંડાઈના હતું. બિરસાનું બચપન ઘેટા બકરા ચરાવવામાં, વાંસળી વગાડવામાં અને અખાડામાં કુસ્તીના દાવ રમવામાં પસાર થયું હતું. કુટુંબની ગરીબીને કારણે બિરસાનું બચપન પિતા સાથે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં વીત્યું હતું. આમ છતાં તેણે સ્થાનિક ખ્રિસ્તી મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. તેણે બચપણમાં લોકો અને દીકુઓ વચ્ચે થતા સંગ્રામની વાતો સાંભળી હતી. તેણે જનોઈ ધારણ કરી હતી. તેણે વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું હતું. યુવાનીમાં બિરસા જનજાતિ સમાજના ઉત્કર્ષના કામોમાં લાગી ગયા હતા. દક્ષિણ બિહારમાં છોટા નાગપુર વિસ્તારમાં લગભગ 400 ચોરસ માઇલના વિસ્તારમાં એ ચળવળનો પ્રભાવ હતો. બિરસાએ ચળવળ દરમિયાન જનજાતિના લોકોને દારૂનો ત્યાગ કરવાની, ઘર અને ગામને સ્વચ્છ રાખવાની તથા ડાકણ જાદુ કળામાં વિશ્વાસ ન રાખવાની હાકલ કરી. તેણે મુંડાઓને પોતાના ગૌરવશાળી ભૂતકાળ મુજબ જીવન જીવવાનું અને એક જગ્યાએ રહીને ખેતી કરવા જણાવ્યું. બિરસાની દરેક વાતને munda સમુદાય સારી રીતે અનુસરતો હતો. બિરસાની ચળવળથી અંગ્રેજોને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં munda રાજ સ્થાપિત કરશે. તેથી તેમણે રાજ્ય વહીવટમાં અડચણરૂપ બનવાનો બિરસા પર ખોટો આરોપ મૂકી ઈસવીસન 1895માં બિરસાની ધરપકડ કરી.
ઈસવીસન 1897માં જેલમાંથી છૂટ્યા પછી બિરસાએ ફરીથી ચળવળ શરૂ કરી. તેમણે દીકુઓ અને અંગ્રેજો સામે સફેદ ધ્વજનું બિરસા રાજ સ્થાપવા ચળવળને વેગવંતી બનાવી. ઈસવીસન 1900માં બિરસાનું અવસાન થવાથી તેની ચળવળ મંદ પડી ગઈ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.